હર હર મહાદેવ. આજનો વિષય છે વાસ્તુ ટીપ્સ ઉપર, જે જરૂરી પણ છે અને જીવનમાં ઘણું બધું પરિવર્તન પણ લાવી શકે છે. તો ઘણા બધા સવાલના જવાબ પણ જાતકોના આમાં છુપાયેલા છે. તો ઘરનો જે મેઇન દરવાજો છે તૂટેલો કે અવાજ કરતો ન હોવો જોઈએ. ઘરનું પૂજાનું સ્થાન જે છે તે ઈશાન ખૂણામાં રાખવું જોઈએ. ઘરનું રસોડું અગ્નિ ખૂણામાં રાખવું જોઈએ. ઈશાન ખૂણો જેટલો ખાલી રહેશે, સ્વચ્છ રહેશે, તેટલું મેન માણસ ઘરની અંદર જે મોભી હોય છે એના મગજ ઉપર એટલી શાંતિ રહેતી હોય છે. બીજું, બ્રહ્મસ્થાન પણ ઘરનું જે મધ્યસ્થાન આપણે કહેતા હોઈએ છીએ ત્યાં પણ વજન ન રાખવું જોઈએ. ઘરની અંદર સૂર્યનારાયણનો પ્રકાશ આવે તેવા માર્ગ ખોલવા જોઈએ. બીજું, ઘરની અંદર કાંટાવાળા નાના છોડ ન વાવવા જોઈએ અને યુદ્ધના ફોટા પણ ન રાખવા જોઈએ. એકથી વધુ ઈષ્ટના ફોટા પણ ન રાખવા જોઈએ અને પ્રેરણાદાયી ફોટા રાખવાથી આપણને લાભ થતો હોય છે. હર હર મહાદેવ.